હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ Halo Kathiawad માં. તો આજે શરૂઆત કરીએ નવા બ્લોગ. તો તમે અત્યારે જોઈ શકો છો કે આજે વાતાવરણ થોડુંક સુંદર અને સારું થઈ રહ્યું છે અને આજે અમારે ત્યાં દવાનો છંટકાવ કરી રહ્યા છીએ. જુઓ, આ દવા કીટનાશક અને આ માંડવીની અંદર અત્યારે ફૂગ, ઈયળ દેખાઈ રહી છે થોડી થોડી. તો અમે અત્યારે દવાનો છંટકાવ કામ ચાલી રહ્યું છે માંડવીની અંદર, જોઈ શકો છો તમે. અને વાતાવરણ જુઓ તમે, વરસાદ તો નથી પણ એકદમ ઢક જેવું વાતાવરણ છે, વાદળા છાયું. તો તમે જોઈ શકો છો અત્યારે તમને જે દેખાડી રીતે માંડવી. અને અત્યારે બે દિવસથી વરસાદની રાહત છે, જોઈ શકો છો તમે. વરસાદનો વાતાવરણમાં રાહતને કારણે અત્યારે બધે સારી રીતે કામ ચાલી રહ્યા છે. માંડવી સારી છે પણ ઈળનો ઉપદ્રવ વધી ગયો છે. તમે જોઈ શકો છો કે આ પાંદડા ઈળ ખાઈ ગઈ. જો આ અડદ આવેલા છે, આ મગ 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 અને અડદ તમે જોઈ શકો છો. જો એક માંડવીની વસા વસુ આવેલા છે. અમે બંને બાજુ માંડવી છે, વચ્ચે અડદ અને મગ આવેલા છે, તમે જોઈ શકો છો. આ દેખાય માંડવીમાં ખડ છે, જે અત્યારે નીંદવાનું બાકી છે, વરસાદને કારણે બાકી રહી ગયેલું. તમે જુઓ તે ઝાડવા દેખાઈ રહ્યા છે. જો અત્યારે વાતાવરણ એકદમ ઢક છે અને ઝીણો ઝીણો પવન ઠંડો વાઈ રહ્યો છે. અને અત્યારે અમારે આજુબાજુના બધા ખેતરમાં નીંદવાનું કામ ચાલી રહ્યું છે, કોઈ જગ્યાએ દવાનું કામ ચાલી રહ્યું છે કે બે દિવસથી વરસાદે રાહત આપેલી છે.
વરસાદ આવે, ઝીણો ઝીણો આવે, ખાસ નહીં. અત્યારે વરસાદની ખાસ જરૂર છે, પણ ભારે વરસાદ નહીં. ઝીણા વરસાદ અત્યારે આમાં બીજું કાંઈ કામ ના થાય, પણ બે દિવસથી રાહત છે એટલા માટે કામ બધા કરી રહ્યા છે. આ તમે લીમડો જુઓ, ઊભે ઊભો સુકાઈ ગયો છે. જો અમારે દવાનું કામ ચાલુ છે મગફળીની અંદર. આ તમને જે દેખાઈ રહ્યું છે વ્હાઈટ વ્હાઈટ તે ઘોડિયું છે ઢાંકેલું. ને જો બાજુના ખેતરમાં નીંદવાનું પણ કામ ચાલુ, જો લોકો નીંદી રહ્યા છે. અમારા ચતુરભાઈ અત્યારે ફરીવાર ખંભામાં દવાનો પંપ લઈ અને ફરીવાર માંડવીમાં ઈળનો ઉપદ્રવના કારણે દવા છાંટી રહ્યા છે. જો અમારા ચતુરભાઈ આમ પિક્ચરના બહુ શોખીન છે, પણ કોઈ હીરોમાં સ્થાન દીધો નથી, એટલા માટે હવે ખેતી કરી રહ્યા છે. ખંભે પંપ લઈને દવાનું કામ ચાલુ છે. હવે હમણાં એ પંપ ભરશે એ હું તમને દેખાડું. તો તમે જોઈ શકો છો ચતુરભાઈ અત્યારે ખંભેથી પંપ ઉતારી રહ્યા છે. જો આ પંપનું ઢાંકણું ખોલી રહ્યા છે. કુંડીમાંથી લેશે પાણી, નાખશે પંપમાં. પંપ ભરી રહ્યા કુંડી. હવે દવા લે લાવશે, કીટનાશક દવા. આ નાખ્યો પંપમાં. હવે આખો પંપ ભરશે. જો હવે સતુરભાઈ પંપનું ઢાંકણું બંધ કરી રહ્યા છે. હવે પંપ ખુરશી માથે મૂકશે. જો આ એમનું સ્ટેન્ડ છે. હવે કેમ પંપ લે તમે જોઈ શકો છો. હા, સતુરભાઈ કે આવું બળે છે. અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરતા રહેજો, તો આવા વિડીયો તમને મળતા રહે ખેતીવાડીના. ચાલો, હવે સતુરભાઈ પાછા દવા છાંટવા જઈ રહ્યા છે. પંપ ભરાઈ ગયો છે. જો નીચલા આ ખેતરમાંથી દવા છાંટતા આવે છે. છાંટતા છાંટતા આખા ખેતરમાં દવા છાંટવાની છે. આમનું તમે જોઈ શકો છો. આ છે અમારી રીંગણી. જો તમે દેખાડો રીંગણી. આ ચોમાસા પહેલાં વાવેલી હતી રોપ, હવે તો ઘણી મોટી થઈ ગઈ છે. આ રીંગણી છે, આ ભીંડો છે. જો આ દૂધિયાનો વેલો છે. અને આ જેનું જે દેખાય તમને એ મરચી છે, મરચી. હજી મરચીના રોપના. જો તો દોસ્તો, ફરી મળીશું આપણે આ નવા બ્લોકમાં. તો બધા ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબર કરજો, અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર તો જરૂર કરજો અને લાઈક તો જરૂર કરજો અને કોમેન્ટ પણ કરજો. તો ચાલો આવજો.